હકીકતમાં એવું છે કે આ આક્ષેપો સાવ તદ્દન ખોટા છે, પાયા વિહોણા છે. મેં કાલે વિડીયો જોયા છે જેની અંદર ઘણું એવું કહેવામાં આવ્યું હતું કે હું સાત વર્ષથી તાલીમ કરાવું છું, તાલીમ વગરના કોચ પાસે તાલીમ કરાવું છું. આ બધા આક્ષેપો ખોટા છે. પછી એની અંદર એવું આપવામાં આવ્યું હતું કે ભાઈ જે પેમેન્ટ આવે છે, જે સ્કૂલ વાઇઝ પંદર હજારની ગ્રાન્ટ છે એ બારોબાર ચવાઈ જાય છે અથવા દસ ટકા કામ થાય છે અને નેવું ટકા કામગીરીના પૈસા ખીચામાં વહી જાય છે. આ બધી જ વસ્તુ ખોટી છે. ટેન્ડરિંગ પ્રક્રિયાની પહેલા વાત કરી દઉં તો ટેન્ડર મારી પાસે ફક્ત બે તાલુકાનું છે. બે તાલુકાની અંદર હું કામ કરું છું રાજકોટના, બીજા તાલુકામાં કામ કરતો નથી. બીજા ઘણા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપ મીડિયાના મિત્રો છો એ જાણી શકો છો ગવર્મેન્ટ પાસેથી કે મારી પાસે ફક્ત બે જ તાલુકા છે. મારી પાસે જિલ્લો આખો કે આજુબાજુના કોઈ જ જિલ્લા છે નહીં. એ હાજી સાહેબ, છત્રીસ દિવસની તાલીમ અમે પૂરેપૂરી કરીએ છીએ.
છત્રીસ દિવસની તાલીમ પૂરી કરો છો તમે?
જે સ્ટેટમાંથી એક ગ્રુપ બનાવવામાં આવે છે જેની અંદર અમારે છત્રીસે દિવસ જેટલી વખત તાલીમ માટે જઈ છે કોચ, એનો એક વિડીયો ગૂગલ લિંક સાથેનો મૂકવાનો હોય છે, જેની અંદર ગૂગલ લોકેશન, ડેટ અને ટાઈમ હોય છે. એ સાથેના ફોટોઝ અને વિડીયો અમે ગ્રુપમાં એડ કરીએ છીએ. આ છત્રીસ દિવસ પૂરા થાય છે પછી પોર્ટલ પર જ એક એનું સર્ટિફિકેટ બને છે તાલીમ પૂર્ણ થયાનું. એ બાદ જ શાળા ચુકવણું કરે છે, ડાયરેક્ટલી કોઈ ચુકવણું કરતા નથી.
તમારી ઉપર આક્ષેપ કરવાનું કારણ શું?
મારી ઉપર આક્ષેપ કરવાનું કારણ એક જ છે કે બિઝનેસ રાઇવલરી, એ સિવાયનું બીજું કોઈ નથી. હું પર્સનલી કોઈને ઓળખતો નથી, પણ આ એક મારું જે હાલનું સ્ટેટસ છે અથવા મને નીચે પાડવા માટેની વાત અથવા કોઈને ઉપર જવા માટેની વાત છે એ માટે છે. બાકી બીજી મને ખબર નથી વધારે કઈ.
તમારે એમની સાથે ક્યારેય વાતચીત કે એવું કંઈ?
રણજીતભાઈ,
ના, મારે એમની સાથે કોઈ વાતચીત થયેલી નથી ક્યારેય.
તમારે કયા કયા તાલુકાનું ટેન્ડરિંગ છે?
મારી પાસે જેતપુર અને જામકંડોરણાનું વર્ક ઓર્ડર છે જેની અંદર હું કામ કરાવું છું. અમે પચીસ લોકો મળી અને જેતપુર અને જામકંડોરણાની અંદર કામ કરીએ છીએ, જે બધા બ્લેક બેલ્ટ છીએ, જેનું અમે પુરાવા જે તે સમયે ટેન્ડરિંગ થયેલું છે ત્યારે અમે આપેલા છે. બીજો એક મુદ્દો એવો હતો કે ટેન્ડરિંગ થતું નથી, ડાયરેક્ટલી કામ આપી દેવામાં આવે છે અમને, જે તદ્દન ખોટી વાત છે. મારી પાસે પુરાવાઓ છે જેની અંદર ટેન્ડરિંગ થાય છે, સરકાર દ્વારા ટેન્ડર પાડવામાં આવે છે, કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે, કોઈ પણ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે, લોએસ્ટ પ્રાઇસ હોય એને કામ આપવામાં આવે છે. આ સરકારનો નિયમ છે ટેન્ડરિંગનો, જેની અંદર ભાગ લઈને અમે એમાં ક્વોલિફાય થયેલા છીએ. એટલે ડાયરેક્ટ કોઈ અમને કામ આપે છે કે એવી કોઈ વાત છે જ નહીં.
શાળા હારે મિલી ભગત કરીને રોજે રોજના ફોટા શાળા જ અપલોડ કરી દે છે એ વાત.
સાહેબ, શાળા સાથેના આપ જે કહો છો એ પ્રમાણે અમારું ગૂગલ લિંકની અંદર, ગૂગલ ડોકની અંદર અમારું આઈડી બનાવવામાં આવે છે અને અમારું જીપીએસ લોકેશન લેવામાં આવે છે. શાળાનું લેવામાં નથી આવતું, એ અમારે અપલોડ કરવાના હોય છે પાડીને ડેઈલી. જો શાળા કરે છે તો શાળા કેવી રીતે તાલીમના ફોટોગ્રાફ કોચ સાથેના મૂકી શકે? ફોટો કોચ સાથેના.
આ આ તમને બદનામ કરવાની તમે વાત કરી રહ્યા છો, સામેના સામેના ગ્રુપ સામે કોઈ કાર્યવાહી કે કઈ કરશો તમે?
હાજી સાહેબ, આ પૂરેપૂરી સાહેબ, હા, એ ચોક્કસથી મારું જે માન હલ માનનું હનન થયું છે અને હું મીડિયામાં આ જે ખોટા આક્ષેપો થયા છે એનાથી જે લીગલ એક્શન થતી હશે એ બધા જ એક્શન હું લેવાનો છું એમની વિરુદ્ધ.